ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો મિત્રો, વાગી ગયા છે સવારના લગભગ, એક મિનિટ જોઈ લો મિત્રો, સમજો મિત્રો, જોઈ લો કેટલા વાગ્યા છે આપણા વિવોના મોબાઈલમાં. 6 વાગ્યા ને હે ને 23 મિનિટ થઈ ગઈ છે. હવે વિડીયો આપણે ચાલુ કરી દીધો છે. સવાર સવારમાં જાય આપણે પાણી એવું જુવારમાં. સાંદા મામા એટલે જ છે ને સુરત દાદા તો હજી કાંઈ ઉગ્યા નથી, હજી વાર છે સુરત દાદાને લગભગ. ના, આમ તો ઉગી જ ગયા હો. પેલું ઘર દેખાય ને, પેલું ઘર દેખાય, ઘર પાછળ જ છે. સવારમાં જો શેરુભાઈ તો જો આટા મારે છે. શેરો, શું છે શેરો? હે શેરુ, એ તેતર બોલે ઓલી બાજુ લીમડા પાસે. અમે ડાયરો જો સુરત દાદા તો હે ને મસ્ત મજાના ઉગી ગયા ને ઘર માથે એવા ઠેઠ કેવું કબૂતર બોલાવે બે ગયા છે છે. જુવાર મિત્રો, મસ્ત મજાનું થઈ ગયું આપણે જુઓ. હેઠળ લઈ લો કે ઓલા ઘઉંના ઓલા માઠા હતા, ખાલી બે વાર રોટલી મારી તો કેવું મસ્ત મજાનું જુવાર થઈ ગયું આપણે. મિત્રો, આપણે ઓલી બાજરી ને તલ વાવેતર કર્યું હતું ને, એ તેને મસ્ત મજાનું ઉગી ગયું છે. આમાં હાર્યું દેખાય. કબૂતર હું ન્યા ખાતા હશે મિત્રો, થઈ જાય કેવી મસ્ત હાર્યું દેખાય આપણે. જો આમાં જે બાજરી, આ તલનો છોડ છે, બાકી આ તલનો, આ બાજરી બીજી, એ તલનો છોડ છે. મિક્સમાં આપણે વાવેતર કર્યું હતું તલ બાજરી, મસ્ત ઉગી ગઈ મસ્ત. ને હાલો હવે તમે મિત્રો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો, કેમ કે હવે આપણે 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થવામાં 49 સબસ્ક્રાઈબર ઘટે, તો અને ફટાફટ બધાય સબસ્ક્રાઈબ કરી દીજો જેને ના કર્યું હોય, ને જેને કરેલું હોય બધાય શેર કરજો વિડીયોને, એટલે જેથી આપણા 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થાય ફટાફટ.
મિત્રો, ફળિયામાં ટીટોડી આવી ગયો મારે, દરરોજ આવે આમાં ટીટોડી, દાણા ખાતી લાગે. ડાયરો આપણે એને આવી ગયા જો શિરામણ કરવા. બા સુધારે
શીરોમાં તો એ બનાવે.
બને છે ને, બા સુધારે ધાણા
તારમાં તાજા તાજા લઈ.
ફ્રેશ લઈ આવ્યા ખબર.
હા, તાજા તાજા
તાજા તાજા ધાણા લઈ આવ્યા.
થોડાક છે, હશે તાર ખાઈશું.
બસ થોડાક દે પછી પૂરું.
હા હા, પછી અમારે ઉનાળાના ન થાય પાછા.
પછી હા, ઉનાળામાં પછી તડકો ગરમી ને એવું થઈ જાય ને પછી ન થાય. 9:30 થઈ ગયા છે ને હવે હે ને જવાનું છે મિત્રો ગુંદા પાડવા. જોકે થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે આજનો વીડિયો કેનો છે. તો હવે ગુંદા મસ્ત મજાના ઉતારે એવા થઈ ગયા છે, ઉતારી લેવી હવે. બાકી સવારમાં બધાને બુલેટ ઘાસ નાખી શિરામણ કરાવી દીધું બધાને. હવે હે ને જવાનું પાછું ગુંદા પાડવા. પાણી તો હે ને બાપુ વાળે છે. હવે હે ને ગુંદા પાડીને મોડું થઈ જાય ને ડાયરો, પછી ભાવ ના આવતા જોઈએ એવા. એટલે ને આ વખતે હે ને વહેલા થોડાક પાડી દેવી. આવી ગયા છે ગુંદાના ઝાડ, નીચે નીચે પાડી લીધા હે, ઉપર બાકી પાડવાનું.
તો હાલો હે ને ગુંદા પાડવાની પ્રોસેસ ચાલુ થાય છે. જો પેલા તો હે ને અધે ચડવું પડે તઈ મેળ આવે. જો ઉપર ગુંદા ટીંગાય છે, જેટલા પડે ને એટલા પાડી લેવી બપોર સુધીમાં.
મસ્ત લુરખા લુરખા હે આમાં હો મિત્રો. પડે એટલા હું પાડી લેવાના બધા, એક ગુંદો નહીં રેવા દેવાનો.
જો મસ્ત મજાના.
આપણા હાથમાં આવી ગયા આઈફોન, બતાવી દઈએ તમને લુમે લુમે ગુંદા. હટા કાંઈ મિત્રો? હા, કાંઈ જુઓ. પડી જાવી નહીં વીડિયો નો ચક્કર. બાપુ હેઠે રાખો પગો, નકર ફૂટી જાય ટકો. હા, ડાયરો આપણે ડાયરો કાપી નાખીને આંખ કાપી એટલે આ બધે છે ને ફૂટવા મળશે. ઓર રાજા ગુંદા થાય. આ સવડ આવે ને માળો કપાય નહીં હટ. આમાં ફાવે જ નહીં, આમાં કાપતા.
ડાયરો ફાઇનલી આપણે છે ને જે અહીંયા ડાળ હતી કમ્પ્લીટ છે ને કાપી નાખીએ અને હેઠે પડી કલ્પે જઈ રહ્યું તે ડુંડા ગુંદા લણે ગુંદા. બાકી નજારો હોય કાંઈ ઘટે નહીં એવો મિત્રો. જુઓ સામે આપણું ઘર, આપણી બાજરી, બલકા જુવાર ને આવો કાંઈક છે ને ડાયરો આપણે નજારો છે ને. બાકી ગયો અહીં ત્યાં ગુંદા, એટલે આ ગુંદો પાકી ગયો, એ મજા આવશે ખાવાની મિત્રો. બીક લાગે મિત્રો પડવાની. હવે કેવો નજારો કમેન્ટ કરજો ડાયરો. આપણે એને ગુંદો ખાવા, ગુંદો ખાઈ લઈએ હે ને, ગુંદો તો લઈ ગુંદો ગુંદો અમે ઠળિયો કાઢી નાખવાનો, બહુ ચીકણો ચીકણો આવે, મસ્ત હે મિત્રો, ગળો ગળો. બાકી આ ગુંદા જેવો હે ને રમે જમે સુઈતા. ફાઇનલી મિત્રો આપણે હે ને અડધો ગુંદો વાટ દીધો હે, આવી ગયું પાણી પીવા. જો અહીં પી લીધું. કયું પાણી છે?
બિસ્લેરીનું.
બિસ્લરી નથી હવે,
આપણે મોળું પાણી તો પીતા નથી, મોટા માણા રહ્યા ને.
બિસ્લરી નથી, આ છે ઓક્સીબેરી છે, ઓક્સીબેર્જ એવું કંઈક છે,
હે હા, એ જે હોય પાણી પીવાનું કામ છે ને.
ઓક્સીબેર્જ, ઓક્સીબેર્જ પાણી છે.
એટલે આપણે આ ઓર્ગેનિક બિસ્લેરીનું પાણી છે, કોઈને પીવું હોય તો આવી જજો.
નડે નહીં આ બિસ્લરી પાણી, ઓલું તો બિસ્લરી પાણી નડે.
હા હા, આપણે પાસે કંપનીની જાહેરાત નથી કરતા હો પાછા, એ સાચું માની લેતા નહીં.
ના ના મિત્રો, પ્રમોશન ના લીધા એ 10 લાખ રૂપિયા.
એક બોટલના પ્રમોશન કરવાના ને 10 લાખ રૂપિયા લીધા છે આપણે.
તો બહુ મોટી ઇન્કમ કરી લીધી જો.
તો પછી પાણી એવું આવે ને પાછું ઓર્ગેનિક પાણી એમાં.
મીઠું પાણી.
ચાલો ડાયરો, આજ તો હે ને કાળા કાળા ગજબની ગરમી હે, છાંયો હે તોય.
ગુંદા લઈને આવ્યા, ગુંદા દાળ.
મહીસાગરનું પાણી મીઠું.
હે એ નહીં, પેલા રાત પાઈ દઈ પછી પાછું ફૂલ પરના પાણી. હાલો ડાયરો, જો મસ્ત મજાના ગુંદા. હા ના.
ગુંદા કોઈને ખાવા હોય તો આવી જાય ગયો, શાક બનાવવા, અથાણું બનાવવા આવે. તો આવી રીતના લઈને દેવાનું.
હોય ગઉન કેવાય એમને ઓલા ગુંદા ઘણા છે.
તો આપણે આ ગુંદા રહ્યા ને,
ડાળી ડાયરી પડી ડાળી.
ભાવ હોય તો ઘણા છે. એક ના ગુંદા હારા ગઉન
ગુંદા મસ્ત મજાના. આપણને અથાણું બનાવતા આવડતું નથી ને અથાણાનો ધંધો ચાલુ કરી દે આપણે.
પાડતા
ઘરના ગુંદા હે ને
એમ કે તોય
હા, તો કઈક બિઝનેસ ચાલુ કરવો જોઈએ મિત્રો, નવો બિઝનેસ.
અસલ અસલ. હા, તો એમાં પૈસા આપણને ડબલ મળે. આપણે આ માર્કેટ લઈ જઈએ ને એમાં ભાવ ન મળે.
આના માન આવશે 15 20 10 15 રૂપિયા કિલોના.
હા, હવે આવે એ ખરો. હવે આપણે ભાવ ન મળે, ઓલા વેચતા હોય ને એમાં એને પૈસા મળે પાછા.
ફાઇનલી મિત્રો આપણે છે ને કમ્પ્લીટ છે ને બા ઓલો ગુંદો હે ને બુઠ્ઠો કરી નાખ્યો, બુઠ્ઠો. સાહેબ જો આવ્યો ગુંદા લેવા.
લેતા જાઓ, વીણી લેવા હજુ.
એટલે બસ થઈ ગયા મારે કાકા.
થઈ ગયો ને મિત્રો બુઠ્ઠો જેવો હાવ
તેલ ને મરચું બધું.
પાતળી રે ઉપર મિત્રો, મસ્ત મજાના એ વ્યૂ આવે, કઈ ઘટે નહીં એવો દૈરો જુઓ. બાકી સામે જો પાણી વાળે બાપુ, ફટફટ તો વ્યૂ 360 વ્યૂ. આવી ગયો છું હેઠે ને મસ્ત મજાના ગુંદા લુમખે લુમખે સુઈટ્યા જુઓ મિત્રો. અમુક ડાળમાં ઓછા, અમુકમાં બહુ છે, ઓલી ડાળમાં બહુ છે.
જો આ નવી દાળ ફૂટી હોય ને એમાં જોરદાર ગુંદા હોય.
આમાં તો જુઓ મિત્રો, હા હા
જો લુમખા ને લુમખા,
બાપુ તો ડાળ લઈને આવ્યા.
ઝુમખા ને ઝુમખા, જો લુમખા ને ઝુમખા ને અલગ અલગ કહેવાતું હોય. જો કેવા છે આ નવી દાળ ફૂટેલી હે ને, જો કેવા મસ્તીના હે ગુંદા. ચાલો ચાલો, કિલો ઉપર ગુંદા હશે, 2 કિલો કેવા હશે, મસ્ત મસ્ત.
2-2.5 કિલો જેવા છે. હાલો ડાયરો, આપણે હે ને ફટાફટ મંડી જાય ગુંડા ગુંડા ગુંદા લણવા ગુંદા. બે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે જો. એક અહીં પડી, એક સામે પડી.
ઘરે સલાખી લેવા જવું જોઈએ.
બાપુ મંડ્યા લણવા, ફોડી નાખતા નહીં. જો ઢીંગલીઓ આવી ગઈ જો ગુંદા લણવા. એ ગુંડા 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 ગુંદા.
ગુંડા ગુંડા છે ગુંડા.
અંકા જો શિવ આવી ગયો. શિવ કેવો ગુંદા ખાસ તો? ગુંદા ખાસ? હું ખાસ?
હા, ગુંદા કાપે હે ન્યા ગુંદા.
કેવો કેવો દાદા, શરદી થઈ ગઈ હતી? શરદી થઈ ગઈ? હા, ભાઈ ઓલી કાં તૂટી ગયા લાર્યા ને વેણા છે. કેટલી રહી કલ્પે ડાળ્યું આ રે ઓલા કન પડી થઈ ગઈ.
આ એટલે આમાં થઈ ગયા.
હા હા, ખજૂર એ કાચી છે, એવી ન ખવાય ખજૂર. લાવન છે કા દાંતનું સામે રહીને બધા લઈને આવી ગયા છે ઘરે. ને શિવમભાઈ જો મારા હેઠે ખાટલે બેસીને ત્યાં મંડે ગાંગ કરવા. હે જેવું ને આ ઢગલામાં બેહવું છે, ગુંદા ઢગલા.
એમ ગુંદા ઢગલામાં ઘણા એક જ
ચાલો ને મિત્રો, સાફ કરી નાખીએ. કઈક કચરું હોય ને એ ને કોક પાંદડા નીકળ્યા રહી ગયા હોય ને ડાયરો, સાફ કરી નાખીએ આપણે. ચાર ગાંડી હે,
થોડાક સાફ કરી નાખવી તો ભાવ સારો આવે, નકર ભાવ ન આવે, એટલે સાફ કરી નાખ.
મોટી મોટી ગાંડી છે મિત્રો. લગભગ અંદાજે 5 મણ ઉપર ગુંદા હે
એટલા હશે બે ગાડી
છે ને. પણ મિત્રો
હવે ગુંદા ખાવા વાળા કેતા ને ગુંદા મોકલો હો, ખૂટી રહ્યા.
ખોટી રહ્યા.
તો
ખટી રહ્યા લે ગુંદા.
હાલો ડાયરો ખોટી રહ્યા, કોઈ કે કેતા નહીં ગુંદા મોકલે
હા, કમેન્ટ ન કરતા કે અમારે હાટું મોકલો એમ.
છે. હા
આપણે વીણી લીધા, આજે લગી વાટ જોઈ છે અને ખાવા હોય આવી જાય. કોઈ આવ્યું નહીં એટલે આપણે વીણી મિલવાળા.
હા, શિવભાઈ છે ને વિડીયો બંધ કરી દે શિવ.
પોર છેલ્લે છેલ્લે આયા, છેલ્લે છેલ્લે આયા.
હા શિવ,
છેલ્લે છેલ્લે કોઈ આવતા નહીં એને પાછું લેવા. આપણે આજે લગી તો વાટ જોઈ છે અને ખાવા હોય આવી જાય કીધું.
હા, ચાલો ડાયરો
પછી આ પાકી જાય એટલે નો કોઈને ખાવામાં થાય કે નો માર્કેટે જાય,
પાકે પછી પૂરું થઈ જાય, પાકે પછી ન મળે, શાક ન થાય, કાંઈ ન થાય.
એટલે આપણે વીણી લેવી, જે આવવું હોય ભાવ આવી જાય.
ડાયરો આપણે ગુંદા હે ને ગાંડી બાંધીને માર્કેટે મોકલી દીધા છે. ચાર ગાંડી બાંધી હતી અને આવી ગયા છે હવે બપોરા કરવા. નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, તડકો લાગ્યો હતો ને તે. જો આજ તો બપોરામાં હે બટેકાનું શાક, છાશ અને ઘરના ગુંદાનું અથાણું. ગાબા કલ્પેશ જો નાઈન વહી આવ્યો હે કરી લઈ મસ્ત મજાના ને બપોરા.
હા, એમ બનાવ્યું ને બીજાને હોત બનાવવાનું મોકલી દીધા.
હા, હગાવાલા હોય ને લઈ જાય.
બધા બનાવીને ખાય ને. હા,
મોટી કરી દીધી.
7 વાગી ગયા મિત્રો, 7 7:15 જેવું થઈ ગયું. સુરત દાદા હાથમી ગયા છે ને મહેમાન આવ્યા હતા મિત્રો, સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા આપણને શેખ મુંબઈથી. તો એ તો હજુ અત્યારે જ ગયા, 5 મિનિટ જેવું થયું. તો એનો વિડીયો ને મિત્રો આવતીકાલે આવશે, કેમ કે આજનો વિડીયો બહુ લાંબો થઈ જાય. ને અત્યારે હે ને જવું છે જાહેર વાઢવા, જાતડા લઈ લીધા, થોડીક જાહેર વાઢી આવી. ક્યાં કલ્પેશ?
હા, જાહેર વાટી આવી, મહેમાન વહી ગયા.
મહેમાન વહી ગયા, આપણે જઈ જાહેર વાઢવા. શું છે હે છે એ ઓલા કાચીડા રખડતા હોય ને અવાજ આવે, હુકલ પાંદડા હોય ને એટલે ખખડે. રાતના છે ને 8:30 થઈ ગયા અને ગાય ને ભેંસ દોવાઈ ગઈ છે ને કલ્પેશ નીણ નાખી દીધી બધાને. ને હાલો મિત્રો, આપણે ને આવી ગયું છે, આપણે આજે ગુંદા ઉતાર્યા હતા ને એનું બિલ આવી ગયું છે. શું ભાવ આવ્યા, કેવો એટલા વજન થયો તમને જણાવી દઈએ હારવાર. એટલે આજના વિડીયોમાં કમ્પ્લીટ થઈ જાય, કે પાછા તમે બધા કમેન્ટ કરશો હું ભાવ આવ્યો, કેટલા વેસાણા ને ફલાણું ઢીકડું. એટલે એને આજે આપણે બતાવી દઈએ શું ભાવ આવ્યો, બિલ જ આખું બતાવી દઈએ. એટલે એને કોઈને એવું ન થાય ખોટું બોલો છે. હાલવા બિલ જ બતાવી. જસ્ટ લગભગ હમણાં જ બિલ આવ્યું, કલાક અડધી કલાક જેવું થયું. આ રહ્યું બિલ. દર્શન ભાગ લાવ્યો તું ડાળિયા.
બસ
આ હે ને મિત્રો બિલ છે, હાલો તમને બતાવું. આ રહ્યું મિત્રો બિલ. પૈસા તો ઘણા બધા આવ્યા હો મિત્રો.
આપણી મજૂરી હુજી રહી.
હા, મજૂરી હુજી રહી હો મિત્રો અમારી. આવો કંઈક ભાવ છે મિત્રો.
વિડીયો સ્ટોપ કરીને વાંચી લે,
હા, વાંચી લીજો જો વજન, વસ્તુ, માલ ને મુદ્દા બધું છે આમાં, કેટલી ગાડી હતી.
બધું હોય, વજન ને ભાવ ને બધું લખેલું હોય.
નામ ના જોતા મિત્રો, નામ છે ને મારા મોટા બાપુનું નામ છે, મોટું નામ મારા બાપુના બાપુનું નામ છે
મોટું નામ છે.
દાદા.
બસુભાઈ ભીંડાભાઈ. તો અને આ ગુંદા છે ને 4 ગાંડી હતી અને 23 રૂપિયાના કિલો ગુંદા વેચાણ, આવા ભાવ છે. તમારી બાજુ કેવા ભાવ છે કમેન્ટ કરજો.
હા,
અને ઓલા કણ જો ચૂલે સીટી વાગી કુકરમાં, એ બંધ થઈ ગઈ. ખાસ કમેન્ટ કરીને જણાવજો મિત્રો તમારી બાજુ ગુંદાના ભાવ શું છે. ને વજન છે 51 કિલો, 51.5 કિલો, 25 કિલો અને 24.5 કિલો. એટલે એને ફાઇનલ વજન છે એ આપણે પાક્કા 5 મણ ગુંદા થયા છે મિત્રો.
આપણે અંદાજ નથી કાઢ્યો, ગાડી બાંધી થઈ હતી.
કહેતો તો 5 મણ ઉપર પાક્કા છે આપણે.
ને જો ટોટલ છે ને 2322 રૂપિયા આવ્યા છે. એમાં 12 રૂપિયા મજૂરી કપાણી ચાર ગાંહડી ઉતારવાની. અહીંયા આપણે છે ને અમારા માર્કેટમાં કેવું હોય, અહીંયા મજૂર હોય ને એ ગાંહડી ઉતારી લે, સકડામાંથી ઉતારી લે, હા, એની મજૂરી ચાર ગાંહડીની હે ને.
એની મજૂરી કપ.
એ ભાઈ તું ક્યાં ઉડીને વહી જાય? 12 રૂપિયા મજૂરી કપાણી હે ને એ કપાતા ને આપણે વધ્યા 2312 રૂપિયા.
12 મહિને એક ફેર આવક આવે એક ઝાડમાં. ઈ તે સારો ભાવ આવ્યો હોય તો કંઈક વળી ઠીક ઠીક હોઈ રહે, નકર ન રહે.
તો આપણે હે ને મિત્રો બપોર સુધી મીઠા હતા ને એની મજૂરી કાઢતા આપણે પૈસા વધશે આપણે ગુંદામાંથી. તો હજી એક ઝાડવું બાકી છે, એ હવે જોઈએ આવતીકાલે વીણવી કે પછી પરમ દિવસે જોયું જાય.
એક બે ની માં વીણી.
આવો ડાયરો કંઈક ભાવ હતો આપણે આજના ગુંદાનો.
ગયા વર્ષ કરતા સારો આવ્યો.
હા, ગયા વર્ષે તો 3 ગાંહડી મોકલી માન 500 આવ્યા હતા. ચાલો હવે હે ને ડાયરો આ સાથે જ હવે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો.
કેટલા?
I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. એમ કે હવે 10,000માં 47 સબસ્ક્રાઈબર ઘટે, ફટાફટ 10K complete કરાવી દો.
જલ્દી જલ્દી 10K કરાવી દો, પછી વેલેરા લાખની આશા હોય ને પાછી ગમે તે દી થાય.
હા, લાખ તો હોય ભવિષ્યમાં ક્યારે થાય હવે. ચાલો હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.